ખ્રિસ્તમાં વાલા ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર, મૂલ્યવાન અને સામર્થ્ય નામમાં આપ સર્વને ક્ષેમકુશળ થાઓ. પ્રભુ તમને આશીર્વાદિત કરો. જો તમે નિરાશ છો, ચિંતામાં છો, તો પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રભુ હમણાં જ તમને એ નિરાશામાંથી અને ચિંતા અને ભય અને ડરમાંથી બહાર કાઢો. જો તમે બીમાર છો, પ્રભુ યેસુના નામમાં તમને સાજાપણું મળો. હાલેલુયા. આજનું મનન માથ્થીની લખેલી સુવાર્તા, તેનો છવ્વીસમો અધ્યાય અને ચૌદ, પંદર અને સોળમી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં પ્રમાણે લખેલું છે, ત્યારે યહૂદા ઇસ્કારિયોત નામે તે બારમાના એકે મુખ્ય યાજકોની પાસે જઈને કહ્યું, હું ઈસુને તમારે સ્વાધીન કરું તો તમે મને શું આપવા રાજી છો? અને તેઓએ તેને ત્રીસ રૂપિયા તોડી આપ્યા અને ત્યારથી તેણે તેમને પરસ્વાધીન કરવાનો લાગ શોધ્યા કર્યો. આ વાત એ યહૂદા ઇસ્કારિયોતની છે. એ યહૂદા ઇસ્કારિયોત કે જે સાડા ત્રણ વર્ષ સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તે નાણાં સાચવવાની એક બહુ મોટી જવાબદારી આ યહૂદા ઇસ્કારિયોતને આપી હતી. એ ચોક્કસ ભણેલો ગણેલો એજ્યુકેટેડ પર્સન હતો. બીજા બધા જે શિષ્યો હતા, માછીમારો હતા, એમની પાસે કદાચ એટલું ભણતર નહીં હોય, પણ આ વ્યક્તિ થોડો ભણેલો ગણેલો છે અને એટલા માટે આ વ્યક્તિ ફાયદો ફાયદા વિશે હંમેશા વિચારનારો વ્યક્તિ છે. મને કેવી રીતે ફાયદો થાય? એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે તો છે, પણ તેના હૃદયમાં તો એક જ બાબત છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે ચાલવાથી, પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે રહેવાથી મને શો ફાયદો થશે? શું મારી નામના વધશે? શું પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે રહેવાથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતનું રાજ્ય સ્થાપિત કરે તો તેમાં હું પણ એક મંત્રી પદ પ્રાપ્ત કરી શકીશ? યહૂદા ઇસ્કારિયોતના મનમાં ઘણા બધા ઘોડાપુર દોડતા જ હતા, પણ છેક છેલ્લે તેનો અસલી સ્વભાવ એ બહાર આવી જાય છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત નો સમય નજીક આવી ગયો છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તો કહ્યું જ હતું, ભવિષ્યવાણી કરી હતી કે તમારામાંનો એક મને પરસ્વાધીન કરશે, જે મારી સાથે થાળીમાં ખાય છે એ જ મારી વિરુદ્ધમાં બળવો કરશે. પ્રભુ ઈસુ જાણતા હતા અને બાઇબલ યોહાનની સુવાર્તામાં સ્પષ્ટ કહે છે કે યહૂદાના મનમાં શૈતાન પેઠો. યહૂદા ઇસ્કરિયોત સાથે હતો, પણ તેના મન મસ્તક ઉપર શૈતાને સામ્રાજ્ય જમાવી દીધું હતું. જેમ ગઈકાલે મેં કીધું કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં તમારું ચિત્ત પણ રહેશે. અને આ વ્યક્તિનું મન એ પણ દ્રવ્ય લાલસામાં હતું. અને એટલે હવે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મરવાની વાત કરે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સતાવણીની દુઃખ તકલીફની વાત કરે છે, ત્યારે યહૂદા ઇસ્કારિયોત એ પ્રભુથી અલગ થઈને યાજકોની પાસે જાય છે અને તેમની સાથે એક ડીલ કરે છે. તેમને પૂછે છે કે પ્રભુ ઈસુને તમારે સ્વાધીન કરું તો તમે મને શું આપવા રાજી છો? અને યહૂદા ઇસ્કારિયોતને ખબર હતી કે ક્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મળશે. ઘણીવાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત ટોળામાં હોય, મોટી સંખ્યામાં લોકોએ તેમને ઘેરેલા હોય, એવા સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડી લેવા એટલું સરળ નહોતું, લોકોના વિરોધનો સામનો કરવો પડે. પણ યહૂદા ઇસ્કારિયોતને ખબર હતી કે ક્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એકાંતમાં હોય છે, ક્યારે તેઓને પકડી શકાય છે. માટે એ આવી ડીલ કરે છે કે ભાઈ, હેને હું ઈસુને તમારે સ્વાધીન કરીશ, હું બતાવીશ કે ક્યારે એકલા છે, ક્યારે તેમને પકડી શકાય તેમ છે, તો તમે મને શું આપશો? અને તેઓએ તેને ત્રીસ રૂપિયા તોડી આપ્યા. અને ત્યારથી કહે છે કે યહૂદા ઇસ્કારિયોત પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરસ્વાધીન કરવાનો લાગ શોધ્યા કરતો હતો. અને પછી એણે એવું કર્યું પણ ખરું, પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ ત્રીસ રૂપિયામાં તેણે પરસ્વાધીન કરી દીધા. વાલાઓ, યહૂદા ઇસ્કારિયોતની પાસે પસંદગી હતી, તેની પાસે જીવંત પ્રભુ હતા, માર્ગ સત્ય તથા જીવન જે પ્રભુ છે. જેમણે કહ્યું હું પુનરુત્થાન તથા જીવન છું, જેમણે કહ્યું કે હું ખરો દ્રાક્ષાવેલો છું, જેમણે કહ્યું કે હું જીવનનું અજવાળું છું, જેમણે કહ્યું કે હું જીવનની રોટલી છું, જેમણે કહ્યું કે હું જગતનું અજવાળું છું, જેમણે કહ્યું કે હું ખરો દ્રાક્ષાવેલો છું, જેમણે કહ્યું કે હું ઇબ્રાહિમ કરતા પણ પહેલો છું, જેમણે કહ્યું હું ઘેટાનું બારણું છું. આ પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેણે પસંદ કરવાના હતા. આ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પક્ષમાં તેણે અંત સુધી રહેવાનું હતું. પણ તેનું મન તો દ્રવ્ય તરફ ચોંટેલું હતું. મને ફાયદો ક્યાં મળે, પ્રોફિટ ક્યાં મળશે, અને એટલા માટે થઈને એ એક ડીલ નક્કી કરી આવે છે. વાલાઓ, આજે બે હજાર વર્ષ પછી પણ આ યહૂદા ઇસ્કારિયોત નામનો વ્યક્તિ અથવા તો આ યહૂદા ઇસ્કારિયોતનો સ્વભાવ એ આપણી અંદર જીવતો જોવા મળે છે. જ્યારે જ્યારે પણ આપણને આત્મિક બાબતો પસંદ કરવાની હોય અને જગતિક બાબતો પસંદ કરવાની હોય, જ્યારે જ્યારે પણ તમે પ્રભુને પસંદ કરવાને બદલે, પ્રભુની વાતો પસંદ કરવાને બદલે, પ્રભુના માર્ગો પસંદ કરવાને બદલે જ્યારે જ્યારે તમે જગતિક બાબતોને પસંદ કરો છો, જગતિક બાબતોને પ્રાધાન્યતા આપો છો, જગતિક બાબતો તરફ ખેંચાઈ જાઓ છો, ત્યારે ત્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરસ્વાધીન કરનારા વ્યક્તિઓ બની જઈએ છીએ. આપણે ઈસુ એવું પ્રગટ કરીએ છીએ કે ઈસુની મારે જરૂર નથી, મારે આ ત્રીસ રૂપિયાની જરૂર છે. મૂલ્યવાન પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરસ્વાધીન કરી દેવાના માટે તૈયાર થઈ જઈએ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભે જડવાને માટે તૈયાર થઈ જઈએ છે. વાલાઓ, પાપીઓના ઉદ્ધારને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક વખત વધસ્તંભ પર જડ્યા જડાયા, પરંતુ આપણે કેટલી બધી વખત આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર જડ્યા છે. કેટલી બધી વખત તેમના કરારના રક્તનું આપણે અપમાન કર્યું છે. કેટલી બધી વખત આપણે આપણા પ્રભુને જે માન આપવું જોઈએ એ આપ્યું નથી. જે રીતે તેમની સેવા કરવી જોઈએ તેવી રીતે કરી નથી. જે રીતે તેમને મહિમા આપવો જોઈએ એવી રીતે કર્યો નથી. આપણે જગત તરફ ખેંચાયા છે, દુનિયાવી બાબતો તરફ ખેંચાયા છે, આપણે પોતાના લાભની વાત શોધી છે, ત્યારે ત્યારે આપણે ખરેખર તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરસ્વાધીન કર્યા છે. વાલાઓ, આજે આપણા જીવનોને તપાસીએ. યહૂદા ઇસ્કારિયોતે આ પાપ કર્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરસ્વાધીન કર્યા પછીથી એ ત્રીસ રૂપિયા વાપરી શક્યો નહીં, એને એ ત્રીસ રૂપિયાનો આનંદ તે ઉઠાવી શક્યો નહીં. એને પછીથી ખેદ થયો અને તે આવીને પૈસા પાછા મંદિરમાં નાખી દેશે અને એ પૈસાથી એ કુંભારનું ખેતર એ રાખવામાં આવે છે. યહૂદા ઇસ્કારિયોતનો નાશ થાય છે, તે આત્મહત્યા કરીને નાશ પામે છે. એની પાસે કોઈ આશા રહેતી નથી. અને આ તો શૈતાનનો ઉદ્દેશ જ એ છે કે આપણા મનમાં પેસે છે, મનમાં કામ કરવાની શરૂઆત કરે છે અને ધીરે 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 આપણે દુનિયાવી બાબતો તરફ આગળ વધીએ છીએ, દુનિયાવી બાબતોને મહત્વ આપીએ છીએ અને ત્યારે શૈતાન આપણા ઉપર બરોબર આધિપત્ય જમાવી દે અને પછીથી એ આપણને એવો ધક્કો મારે છે, એવી આપણને લાત મારે છે કે આપણો નાશ થાય, આપણે ફરીથી પાછા ઊભા જ ના થઈ શકીએ. અને યહૂદા ઇસ્કારિયોતના જીવનમાં પણ એવું જ બન્યું અને તે ફરી ક્યારેય બેઠો ના થઈ શકે એવી રીતે એના જીવનનો અંત આવ્યો, કરુણ અંત આવ્યો વાલાઓ. અને વાલાઓ, આપણા જીવનને માટે પ્રભુનો આભાર માનીએ. પ્રભુએ આ જીવન આપણને આપ્યું છે. આપણે આ જીવન આપણને મળ્યું છે. આ જીવનમાં જ આપણે નક્કી કરવાનું છે કે આપણે ઈસુની સાથે રહેવું છે કે શૈતાનમાં જીવન જીવવું છે. આપણે પ્રભુની સાથે ચાલવું છે કે પછી શૈતાનના સ્વભાવ પ્રમાણે જીવન જીવવું છે. આપણે પિત્તર જેવા બનવું છે કે એક વખત તો એણે પ્રભુ ઈસુનો નકાર કર્યો, તેમ છતાં પણ તે પાપનો પસ્તાવો કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગળ કબૂલાત કરે છે, પ્રભુ ઈસુ, હું તમને હાલેલુયા બધાઓ કરતા વધારે પ્રેમ કરું છું.
કે પછી યહૂદા ઇસ્કારિયોતના જેવા, કે જેણે ઈસુને પરસ્વાધીન તો કર્યા, પણ ખરા હૃદયથી એ પસ્તાવો કરીને ક્યારેય પ્રભુની પાસે પાછો આવ્યો નહીં. વાલાઓ, આપણી પાસે આ જીવન છે અને આ જીવનમાં આપણે પ્રભુને ઓળખી લેવા અને તેમને મહિમા આપવો બહુ જરૂરી છે. પ્રભુ આ વચનો સમજવાને માટે તમને પુષ્કળ કૃપા પૂરી પાડો. God bless you.